ઇન્દ્રડથી અમારા વિક્રમભાઈના ખાસ મિત્ર એવા બાપા જલારામ ફેશન વર્લ્ડ ના ઓનર શૈલેષભાઈ ઠાકોર અહીંયા ઉપસ્થિત છે. બંસરી કલાવૃત એમનું હાર્દિક સ્વાગત કરે છે. બીજું કે ટૂંક સમયમાં એમને જલારામ બાપા જલારામ ફેશન ચૌદ શાખાઓ, ઠાકોર સમાજનું ગૌરવ છે આપણા શૈલેષભાઈ ઠાકોર, અને હજુ હજુ પણ હજુ ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. માં જોગણી એમની ખૂબ પ્રગતિ કરે અને સમાજનું નામ ઉજળું કરે એવા ઇન્દ્રાડથી વધાર્યા છે. તો શૈલેષભાઈ ઠાકોર શૈલેષભાઈ ઠાકોર બાપા જલારામ ફેશન વિક્રમભાઈ ઠાકોરને ગિફ્ટ આપી અને સ્વાગત કરે છે.